Hello friends, welcome to Rink's Food Hub. આજે આપણે બનાવીશું
કોઈ પણ કલર કે એસેન્સ વગર નેચરલ એવો કેસર પિસ્તા icecream. icecream એકદમ ટેસ્ટી એવો બનશે અને બીટરની પણ જરૂર નહીં પડે. મિક્સર જારમાં અથવા તો હેન્ડ મિક્સરની મદદથી પણ તમે બનાવી શકો છો.
મિત્રો, ઉનાળામાં ખૂબ જ ગરમી હોય છે અને ઠંડુ ખાવાની ખૂબ ઈચ્છા થતી હોય છે. તો ઉનાળામાં આઈસ્ક્રીમનું નામ સાંભળતા જ નાના કે મોટા સૌ કોઈના મોંમાં પાણી આવવા લાગે છે. તો આજે આપણે બનાવીશું એકદમ ઠંડો અને તદ્દન બજાર જેવો જ icecream. તો icecream બનાવવા માટે એકદમ ઇઝી સ્ટેપ સાથે અને ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી કેવી રીતે બનાવી શકાય તેની રેસીપી હું તમને શેર કરીશ. તો icecream બજાર જેવો બનાવવા માટે વિડીયોને એન્ડ સુધી જુઓ અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા.
કેસર પિસ્તા icecream બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં અડધો કપ પિસ્તા લઈ તેને દસથી પંદર મિનિટ માટે આપણે પલળવા મૂકી દઈશું. ત્યારબાદ એક બાઉલમાં આપણે અહીં એકથી દોઢ કપ જેવું ફૂલ ફેટ વિટિંગ વ્હિપિંગ ક્રીમ લઈશું અને તેને આપણે હેન્ડ વિસ્કરની મદદથી ફેટી લઈશું. દસથી પંદર મિનિટ જેવું આપણે તેને ફેટવાનું છે અને વધારે સ્પીડથી આપણે ફેટીશું જેથી તે વધારે ફ્લફી બને. તમે જોઈ શકો છો, વધારે સ્પીડથી ફેટવાથી સારું એવું ક્રીમી ટેક્સચર વ્હિપિંગ ક્રીમનું આવ્યું છે. તમે બીટર ના હોય તો હેન્ડ વિસ્કરની મદદથી પણ આ રીતે વ્હિપિંગ ક્રીમ બીટ કરી અને તેને યુઝમાં લઈ શકો છો. તો આ રીતે ક્રીમી ટેક્સચર આવે ત્યાં સુધી આપણે તેને વ્હીપ કરીશું હેન્ડ વિસ્કરની મદદથી. ત્યારબાદ તેમાં આપણે સો એમએલ જેવું કન્ડેન્સ મિલ્ક ઉમેરીશું. તે ટેસ્ટમાં સ્વીટ હોય છે, આથી સુગર દૂધમાં ઓછી ઉપયોગ કરીશું આપણે અને તે કન્ડેન્સ મિલ્કને ક્રીમમાં મિક્સ કરી લઈશું. હવે આપણે એક જાડા તળિયાવાળી પેન લઈશું અને તેમાં પાંચસોથી છસો એમએલ જેવું દૂધ લઈશું. આ દૂધને આપણે ઉકાળવાનું છે. દૂધ ત્રીજા ભાગનું થાય ત્યાં સુધી આપણે તેને ઉકાળીશું. દૂધમાં આ રીતે ઉભરો આવે ત્યારે સતત આપણે હલાવતા રહીશું. અહીં એક બાઉલમાં થોડું એવું ઠંડુ દૂધ લઈશું અને દોઢ ચમચી જેવી મિલ્ક પાવડરની આપણે ઉમેરીશું અને ગળી ન રહે તે રીતે આપણે તેને હલાવીને લઈશું. તેને સાઈડ પર રાખી દઈશું અને દૂધને ઉકાળીશું. દૂધને ઉકાળીશું, સતત હલાવતા રહેવાનું, સાઈડ પરથી આપણે ઉકાળતા લઈશું. તમે જોઈ શકો છો દૂધ ઉકળે છે. સારું એવું ઉકળે એટલે તેમાં આપણે દસથી પંદર મિનિટ માટે એક ચપટી કેસર પલાળીને રાખ્યું હતું અગાઉથી, તેને આપણે ઉમેરીશું. તેનાથી દૂધમાં સારો એવો કલર આવશે અને જેમ જેમ દૂધ ઉકળતું જશે તેમ તેમ કેસરમાંથી કલર એવો દૂધમાં સારો એવો આવતો જશે. જોઈ શકો છો કેસરમાંથી કલર દૂધમાં આવતો દેખાય છે.
ત્યારબાદ ફરીથી એક ચપટી જેવું કેસર પલાળ્યા વગરનું ઉમેરીશું અને દૂધને ઉકાળીશું. તેનો કલર પણ ખૂબ સારો એવો આવશે ઉકળશે એટલે, અને યલો કલરનો ખૂબ જ સારું એવું દૂધ આપણું બનશે. તો તેને આપણે દસકથી પંદર મિનિટ જેવું ફરીથી ઉકાળી લઈશું. આ દૂધને ઉકાળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, તેને સતત હલાવતા રહેવાનું, કારણ કે તળિયે દૂધ ચોંટી ન જાય. હવે તેને આપણે જે મિલ્ક પાવડરવાળું ઓગાળેલું મિલ્ક છે તેને આપણે ઉમેરી લઈશું તેમાં અને સતત હલાવતા જઈશું. મિલ્ક પાવડરવાળું દૂધ ઉમેર્યા બાદ દૂધ વધારે ઘટ્ટ થતું જશે, એટલે તેને સતત ચલાવતા રહેવું પડશે, નહીં તો તેમાં ગળીઓ થઈ જશે દૂધની. તમે જોઈ શકો છો કેસરનો સારો એવો કલર આવ્યો છે. તેમાં અડધો કપ અથવા તો વન થર્ડ કપ ખાંડ ઉમેરીશું, હલાવી લઈશું, સારી રીતે મિક્સ કરી લઈશું. હવે દૂધને આપણે ખાંડ ઓગળે ત્યાં સુધી હલાવતા રહીશું અને ઉકાળી લઈશું. દૂધ તમે જોઈ શકો છો ત્રીજાથી ચોથા ભાગનું દૂધ થઈ ગયું છે, ત્યાં સુધી આપણે તેને ઉકાળ્યું. હવે તે દૂધ બનીને તૈયાર છે, તો તેને થોડીવાર માટે ઠંડુ થવા મૂકી દઈશું. ઠંડુ થયા બાદ હવે હવે આપણે સાઈડ પર રાખેલા વ્હિપિંગ ક્રીમ અને કન્ડેન્સ મિલ્કના મિક્સચરમાં તે કેસરવાળા દૂધને ઉમેરી દઈશું અને સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો ક્રીમનો પણ કેસરના લીધે સારો એવો યલો કલર આવી ગયો છે. હવે તે મિક્સચરને આપણે એક એરટાઇટ કન્ટેનર લઈ અને તેમાં આપણે ઉમેરી લઈશું. હવે તે કન્ટેનરને ઢાંકણ બંધ કરી માઇનસ ટ્વેન્ટી થ્રી અંશ ડિગ્રી ટેમ્પરેચર પર તેને સેટ થવા દઈશું. બેથી ત્રણ કલાક માટે આપણે તેને સેટ થવા દઈશું. બેથી ત્રણ કલાક બાદ તમે જોઈ શકો છો સારી રીતે સેટ થઈ ગયું છે. તો તેને આ રીતે આપણે પીસ કરી લઈશું અને તે બધા પીસને એક બાઉલમાં લઈ મિક્સિંગ બાઉલમાં મિક્સચર જારમાં એડ કરી તેને એકથી બે રાઉન્ડ લગાવી લઈશું, જેથી તેમાં જો પાણીના ક્રિસ્ટલ બન્યા હોય તો તે ન રહે. હવે આ મિક્સચરને ફરીથી એ જ કન્ટેનરમાં આપણે એડ કરી લઈશું. એ પહેલાં થોડા ફ્લેવર માટે કેસર પિસ્તા icecream છે તો ફ્લેવર માટે પિસ્તા આપણે ઉમેરી લઈશું, જે દસથી પંદર મિનિટ માટે અગાઉથી આપણે પલાળી રાખ્યા હતા તેને આ રીતે આપણે કટ કરી લીધા છે અને તેને આપણે ઉમેરી અને સારી રીતે હલાવી લઈશું. આ રીતે કરવાથી સારું એવા પ્રમાણમાં પાણીના ક્રિસ્ટલ પણ નહીં રહે અને પિસ્તા એકદમ તળિયે પણ નહીં બેસી જાય અને ફ્લેવરમાં સારો એવો ટેસ્ટ આવશે. તો તે મિક્સચરને હવે આપણે એરટાઇટ કન્ટેનરમાં ફરીથી ભરી લઈ અને તેને ફરીથી સેટ થવા માટે આપણે સાતથી આઠ કલાક જેવું તેને સેટ થવા માટે મૂકી દઈશું. તો આ રીતે મિક્સચર ઉમેરી તેને થોડું એવું ટેપ કરીશું અને ફરીથી ઢાંકણ બંધ કરી અને સેટ થવા માટે મૂકીશું. એ પહેલાં ગાર્નિશિંગ માટે થોડા એવા પિસ્તા આપણે ઉપરથી ફરીથી એડ કરી લઈશું, જેથી આઈસ્ક્રીમનો લુક પણ એટલો જ સરસ આવશે જેટલો ટેસ્ટ હશે ટેસ્ટી.
તેને ઢાંકણ બંધ કરી સાતથી આઠ કલાક માટે સેટ થવા દઈશું. સાતથી આઠ કલાક બાદ તમે જોઈ શકો છો ice cream સારો એવો સેટ થઈ ગયો છે. તો તેને ice cream સ્કૂપની મદદથી કાઢી લઈશું અને સર્વ કરીશું.
જો તમે નેચરલ કેસર પિસ્તા ice cream ન બનાવ્યો હોય તો એકવાર આ રીતે ઘરે જરૂરથી બનાવજો. કોઈ પણ કલર કે એસેન્સ વગર આપણે અહીં કેસર પિસ્તાનો ice cream બનાવ્યો છે.
ક્રીમી અને પાણીના ક્રિસ્ટલ વગરનો મલાઈદાર ice cream બનીને તૈયાર છે. તો તેને આપણે સ્કૂપની મદદથી એક પ્લેટમાં સર્વ કરી લઈશું. અહીં આપણે કોઈ પણ કલર કે એસેન્સનો ઉપયોગ કર્યો નથી અને નેચરલ એવો કેસર પિસ્તા ice cream બનાવ્યો છે. આ ice cream તમે એકદમ ઇઝી રીતે બનાવી શકો છો અને ઝડપથી બની જતો હોય છે. બહુ ટેસ્ટી, ક્રીમી અને મલાઈદાર બજાર જેવો જ કેસર પિસ્તા ice cream બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, જોતાં જ મોંમાં પાણી આવવા લાગે એટલો ટેસ્ટી અને ખૂબ જ ક્રીમી એવો કેસર પિસ્તા ice cream બન્યો છે. તમે પણ આ જ મેથડથી બનાવશો તો બજાર જેવો જ એકદમ ક્રીમી બનશે અને પાણીના ક્રિસ્ટલ પણ નહીં રહે. તો એકદમ ક્રીમી અને મલાઈદાર કેસર પિસ્તા ice cream બનાવવા માટે આ રેસીપીને જરૂરથી ફોલો કરો. આપણે કોઈપણ કલર, એસેન્સ, ફૂડ કલરનો ઉપયોગ કર્યો નથી અને નેચરલ એવો યલો કલર કેસરની મદદથી લાવ્યા છીએ અને કેસર પિસ્તા ice cream બનાવ્યો છે. અને આ કેસર પિસ્તા આઈસ્ક્રીમનો ફ્લેવર પણ એકદમ બજાર જેવો જ કેસર પિસ્તા ice cream જેવો જ બનશે. તમે એકવાર આ રીતે જરૂરથી બનાવીને ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી એવો બનશે અને બાળકોને પણ ખૂબ જ ભાવશે. અને અહીં આપણે ખૂબ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સનો ઉપયોગ કર્યો છે અને તે બજારમાંથી મોંઘો ice cream લાવવા કરતાં ઘરે જ naturally અને હાઇજેનિક રીતે કેસર પિસ્તા ice cream બનાવીને આઈસ્ક્રીમની મજા માણી શકો છો.
તો બજારમાંથી વધારે ક્વોન્ટિટીમાં કેસર પિસ્તા ice cream બનાવ્યો છે.
તો તમે પણ ઉનાળાની ખૂબ જ ગરમીમાં ઠંડક મેળવવા માટે ક્રીમી અને મલાઈદાર બજાર જેવો જ કેસર પિસ્તા ice cream બનાવો અને કેવો બને છે એ મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું બિલકુલ ના ભૂલતા.
અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયોની રેસીપી તમને મળી રહે. Thank you.